હવે ભેળ, સેન્ડવિચ, દાબેલી કે કોઈ પણ ફરસાણ સાથે વારે વારે ગ્રીન ચટણી બનાવવાની ઝંઝટ બિલકુલ નહીં રહે. શિયાળામાં કોથમીર ખૂબ જ સારી મળતી હોય ત્યારે આપણે તેનો પાવડર બનાવીને ચટણી બનાવીશું, જેને તમે બારે માસ માટે આરામથી સ્ટોર કરી શકો છો. તો ચલો રેસીપી જોઈએ, જેના માટે મેં અહીંયા દોઢ કિલો જેટલી કોથમીર લીધેલી છે. આમાંથી વજનથી જોઈએ તો અડધો કિલો જેટલો આપણો ડ્રાય પાવડર બનીને તૈયાર થશે. અહીંયા મેં દોઢ કિલો કોથમીરમાં બે મોટી પણી આવેલી હતી, તેને ખોલી અને નીચેનો જે દાંડલાનો ભાગ હોય તેને કાઢી લીધેલો. બંને કોથમીરની પણીઓને સારી રીતના ધોઈ મોટું બાઉલ લઈ તેમાં આવી રીતના કોથમીરને ગોઠવી લીધેલી. તેના ઉપર બેથી ત્રણ મોટી બરફની પ્લેટને આવી રીતના રાખી દીધેલી. આવું કરવાથી કોથમીરનો જે પાવડર બનશે તે એકદમ લીલોછમ રહેશે. હવે કોથમીરના ડાળખાઓ અલગ કરી તેને ઝીણી ઝીણી આપણે સમારી લેશું. અહીંયા ઝીણી ઝીણી એટલે અધકચરી આવી રીતના સમારશો તો પણ ચાલશે. હવે મેં આ કોથમીરને ચારથી પાંચ દિવસ માટે પંખામાં જ સૂકવીને રાખી દીધેલી, તો એકદમ ડ્રાય થઈ ગયેલી. હવે આપણે ચટણી બનાવવા માટે યુઝ્યુઅલી મરચાં અને લીમડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને થોડો એવો આદું લેશું. આ બધી વસ્તુને ધોઈ અને ઝીણી ઝીણી સમારી લેવાની છે. અહીંયા મરચાંને મેં દોઢસો ગ્રામ, લીમડાના ટોટલ દસથી બાર ડાળખીઓ અને સો ગ્રામ જેટલો આદું લીધેલો છે, જેને આપણે તડકા અને છાયામાં આવી રીતના ડ્રાય કરી લઈશું. તો ચલો આપણી બધી વસ્તુઓ ડ્રાય પાવડર બનવા માટે તૈયાર છે, તો તેને મિક્સર જારમાં લઈ લઈએ, જેમાં આદું, મરચાં, લીમડો અને કોથમીર છે. હવે આ પાવડરમાં આપણે ટેસ્ટ આપવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેમાં સૌથી પહેલાં શિંગદાણાની જગ્યાએ દાળિયાની દાળ લઈશું, જે સ્ટોરેબલ છે અને ઝાઝી બટાઈ પણ નહીં જાય. ત્યારબાદ એક ચમચી જેટલા જીરાનો પાવડર, ત્રણથી ચાર ચપટી જેટલી હિંગ લઈશું. ત્યારબાદ બે મોટી ચમચી જેટલી ખાંડ અને મીઠું સ્વાદ અનુસાર લઈશું. આ ચટણીમાં ખટાશ આપવા માટે બે મોટી ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે, જે એડ કરી દઈએ. તો બસ આપણો ડ્રાય પ્રીમિક્સની બધી વસ્તુઓ તૈયાર છે, તો આપણે તેને ક્રશ કરી લઈશું. આ ડ્રાય પાવડરને પોસિબલ હોય ત્યાં સુધી કાચના કન્ટેનરમાં જ સ્ટોર કરવો, જેથી કરીને કોથમીરનો કલર આવો ને આવો મેન્ટેન રહેશે. તો અહીંયા આપણે કોઈ પણ કલર નથી ઉમેર્યો તો પણ આપણી ચટણી એકદમ લીલીછમ રહેશે. આ કન્ટેનરને તમારે ફ્રીજમાં સ્ટોર કરવાનું છે, જેથી કરીને નવથી દસ મહિના સુધી પણ આપણી ચટણીનો પાવડર આવો ને આવો જ રહેશે. હવે મેં અહીંયા ત્રણ ચમચી જેટલો આપણો પ્રીમિક્સનો ડ્રાય પાવડર ઉમેરી દીધેલો. ત્યારબાદ તેમાં અડધા ગ્લાસ જેટલું ઓલમોસ્ટ મારે પાણી લાગેલું, તો છે ને એકદમ લીલોછમ કલર. હવે કોઈ પણ ફરસાણ બનાવતી વખતે ઝંઝટ ચટણીની બિલકુલ નહીં રહે. તો આશા છે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો બીજાને શેર કરી, ચેનલ પર નવા હોય હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.